નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ને વાર શુક્રવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો બારસો ને અઠ્યોતેર રૂપિયા સુધીનો મગફળીનો ભાવ રહેલો છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળી જાડીની વાત કરીએ તો એક હજાર પચાસથી બારસો ને તોતેર રૂપિયા, કોડીનાર એક હજાર ચાલીસથી બારસો ને એકોતેર રૂપિયા, સાવરકુંડલા એક હજાર એકોતેરથી અગિયારસો ને એકાવન રૂપિયા, જેતપુર છસો એકતાલીસથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા, વિસાવદર નવસો પિસ્તાલીસથી એક હજાર ને એકાવન રૂપિયા, મહુવા છસો પચીસથી છસો ને ચોવીસ રૂપિયા, ગોંડલ આઠસો પચાસથી બારસો ને સન્નું રૂપિયા, કાલાવડ એક હજાર ચાલીસથી બારસો ને પચાસ રૂપિયા, જૂનાગઢ આઠસો સિત્તેરથી અગિયારસો ને એંસી રૂપિયા, જામજોધપુર નવસોથી અગિયારસો ને અગિયાર રૂપિયા, દાહોદ એક હજારથી અગિયારસો રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળી ઝીણીની વાત કરીએ તો એક હજારથી બારસો રૂપિયા, અમરેલી નવસો પંચ્યાસીથી બારસો ને ચાલીસ રૂપિયા, સાવરકુંડલા એક હજાર એક્યાસીથી એક હજાર ને બ્યાસી રૂપિયા, મહુવા અગિયારસો અડતાલીસથી અગિયારસો ને ઓગણપચાસ રૂપિયા, ગોંડલ સાતસોથી અગિયારસો ને પંચોતેર રૂપિયા, જામજોધપુર નવસોથી એક હજાર ને એક્યાસી રૂપિયા, ઉપલેટા નવસો પચાસથી એક હજાર રૂપિયા, ધોરાજી આઠસો એક્યાસીથી અગિયારસો ને ચોવીસ રૂપિયા, જેતપુર છસો એકવીસથી અગિયારસો ને અગિયાર રૂપિયા, તળાજા આઠસો સિત્તેરથી એક હજાર ને પાંત્રીસ રૂપિયા, મોરબી નવસો પચાસથી અગિયારસો રૂપિયા, પોરબંદર પાંચસોથી પાંચસો ને સાઠ રૂપિયા, ભેસાણ આઠસોથી એક હજાર ને બત્રીસ રૂપિયા, ખંભાળિયા નવસોથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, પાલીતાણા એક હજાર એકત્રીસથી એક હજાર ને ઓગણપચાસ રૂપિયા, ધ્રોલ અગિયારસોથી બારસો ને ચાલીસ રૂપિયા, પાલનપુર સાતસો એકાવનથી આઠસો ને એકાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.